સુરતમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો. ભટાર વિસ્તારમાં 8 વર્ષના બાળક પર કૂતરાએ હુમલો કર્યો. માતા રસોઈ બનાવી રહી હતી અને બાળક ઘરની બહાર રમી રહ્યું હતું. આ દરમિયાન આવેલા શ્વાને હુમલો કરી બાળકના માથાના ભાગે ઈજા પહોંચાડી. બાળકને સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ ઉપરાંત નાનપુરા વિસ્તારમાં એક વ્યક્તિને હાથના ભાગે બચકું ભર્યું હતું. સચિન વિસ્તારમાં પણ એક 3 વર્ષના બાળકને શ્વાને હાથના ભાગે બચકું ભર્યું. શ્વાનના વધી ગયેલા આતંકને લઈને લોકોમાં ભયનો માહોલ. તો સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના 100થી વધુ કિસ્સાઓ પ્રતિદિન આવે છે. મનપા દ્વારા શ્વાનના આતંકને રોકવા કરોડોનો ખર્ચો કરવામાં આવે છે. કાર્યવાહી માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે.
નાના બાળકોથી લઈને મોટા સુધીના લોકો આવી રહ્યા છે.
હા.
કેટલી સંખ્યામાં લોકો અહીં સિવિલ હોસ્પિટલ આવી રહ્યા છે?
અત્યાર સુધીમાં તો 40 એક જેવા અરાઉન્ડ થઈ ગયા છે સવારથી અત્યાર સુધીમાં. એમાં નાના બાળકો પણ આવી ગયા છે અને મોટા પણ આવી ગયા છે. નાના બાળકો પણ એમના 10થી 15 જેવા થઈ ગયા છે અત્યાર સુધીમાં.
કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે?
ટ્રીટમેન્ટમાં અત્યારે તો એક ધનુરનું ઇન્જેક્શન અને એક જે એન્ટી રેબિસ વેક્સિન જે કહે છે, એઆરવી વેક્સિન, તે આપવામાં આવી રહી છે.
जी, आपका नाम?
सुनील।
क्या घटना बनी है?
वो आया था, घर से आया था पार्क में घूमने के लिए, अचानक कुत्ता काट दिया था।
कौन सी जगह पे ये पार्क आया है?
पानी टंकी।
कहाँ पर है ये पानी की टंकी?
ये पुलिस कॉलोनी के बाजू में है, पंडेसरा।
किसको काटा है?
वो लड़का को, 7 बरिस का है।
7 बरस का।